નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાયબ કલેક્ટર Chotila એચ.ટી. મકવાણા તથા મામલતદાર શ્રી મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના જસાપર ગામ અને ગોદાવરી રોડ પરથી તમામ રોયલ્ટી વગરના અને સાથે સાથે ઓવરલોડ કુલ 7 ડમ્પર જપ્ત કરવામાં આવ્યા. તારીખ 15/7/2025ના રોજ નાયબ કલેક્ટર Chotila એચ.ટી. મકવાણા એ તથા મામલતદાર શ્રી મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના જસાપર ગામ અને ગોદાવરી રોડ ઉપરથી તમામ રોયલ્ટી વગરના અને સાથે સાથે ઓવરલોડ બ્લેક ટેપ કપચી ભરેલા કુલ 7 ડમ્પરો જપ્ત કરવામાં આવેલ છે. આમ ઉક્ત તમામ વાહનો મળી કુલ રૂપિયા 2 કરોડ 80 લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી Chotila ખાતે ખસેડવામાં આવેલ. ડમ્ફર માલિકના નામ મુનાભાઈ માધાભાઈ જાદવ રહે પોસાણ, તાલુકો વિરમગામ, ભગીરથસિંહ આર સિંધવ રહે સાયલા, રાજેન્દ્રસિંહ નારાયણસિંહ પઢિયાર રહે સાયલા, રાજેન્દ્રસિંહ નારાયણસિંહ પઢિયાર રહે સાયલા, ભરતભાઈ વસાભાઈ ભરવાડ, સતીશભાઈ ડી ગોહિલ, મુનાભાઈ. ઉક્ત માલિકો સામે The Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules 2017 અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Maheshbhai Khavad, Chotila.